જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે દાન ધર્મ શરૂ કરો, પવિત્ર કાર્ય શરૂ કરો, સમાજ સેવા શરૂ કરો, ગૌશાલા બનાવો, વિદ્યાલય બનાવો, અનાથ આશ્રમ બનાવો, તો લોકો તમારી નિંદા કરશે. ગુંડાગર્દી કરો, બદમાશી કરો તો લોકો સેલ્યુટ મારશે, કુર્સી આપશે. હાથમાં માલા પકડો તો લોકો કહેશે પાખંડી છે, આ તો ઢોંગી છે. અને હાથમાં દારૂ પકડો તો તો કહેશે આ તો સાહેબ ફેશન છે આ બે હજાર પચીસમાં. પહેલે પણ કહેતા, આગળ પણ કહેશે આ તો ફેશન છે. સમર્થ કો નહીં દોષ ગુસાઈ. હંમેશા પવિત્ર લોકોને સમાજ હેરાન કરેલા છે, ભવિષ્યમાં કરશે અને વર્તમાનમાં પણ કરે છે હંમેશા. નરસિંહ મહેતાને જોઈ લો, પવિત્ર વિચાર સમાજને આપેલા હતા તો હેરાન કરતા કુટુંબ. રાણા પ્રતાપ સ્વાધીનતા માટે લડતા હતા તો અમુક લોકોને ખરાબ લાગતા હતા. કોઈ રાજકારણી હોય, કોઈ અધિકારી હોય, કોઈ બિઝનેસમેન હોય, કોઈ શિક્ષક હોય, જ્યારે પવિત્ર વિચાર લાવે તો લોકો વિરોધ કરે છે, કારણ પેટ ઉપર લાત પડે છે. કોઈ ઈમાનદાર મનુષ્ય હોય ને, ઈમાનદાર નોકરી કરતા હોય અથવા જે કરતા હોય અને પૈસા વધારે ન મળતા હોય તો ઘરના લોકો ગાંડા ગણે છે. માતા પિતા, પત્ની, જેના સાથે લોકો સાત ફેરા લીધેલા છે, અમુક ન માનતા હોય, પવિત્ર માણસો ન માનતા. દુનિયામાં હંમેશા પવિત્ર વિચાર તમે લઈને આવો તો લોકો નિંદા કરશે, હંમેશા કરશે. પણ તમે ઘબરાશો નહીં. જે લોકો પવિત્ર વિચાર લાવે છે એવા લોકોને ભગવાન મોકલે છે. કારણ અમુક સમય પછી, અમુક વર્ષ પછી લોકોમાં દકિયાનુસી આવી જાવે છે. જેવી રીતે કૂવામાં પાણી હોય અને ન નિકાલો તો ગંદા થઈ જાય, સમાજ ગંદા થઈ જાય, ત્યારે અમુક લોકો આવે છે નવા વિચાર, તો લોકો વિરોધ કરે છે અને લોકો ડરીને રહે છે. પણ અમુક લોકો વિચાર લઈને આવે છે. હંમેશા તમે પવિત્ર વિચાર લઈને, કબીરદાસ પવિત્ર વિચાર લઈને આવેલા હતા, વિરોધ. તુલસી બાબા નવા વિચાર લઈને આવેલા હતા, વિરોધ. વાલ્મીકીજી વિરોધ.
આ દુનિયામાં પ્રભુ સિવાય કોઈ તમારો નથી. હંમેશા પવિત્ર વિચાર રાખો. આ જેટલા મિત્ર છે, રિશ્તેદારી છે, દોસ્તી છે, ફ્રેન્ડશીપ છે, સમય પ્રમાણે છે, સ્વાર્થ પ્રમાણે છે, ધન પ્રમાણે છે. હંમેશા પવિત્ર વિચાર રાખો જીવનમાં, દુઃખ ઉઠાવવું પડે તો. નરસિંહ મહેતાને પરેશાન કરવાવાળાના નામ કોઈ જાણતો નથી, પણ નરસિંહ મહેતાને લોકો નામ જાણે છે. મીરાબાઈના ભજનો ગાવે છે.